તો ચાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આવા અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. તો મિત્રો, તમારા પણ પાણી ગરમ કરવાના સળિયા પર જો ગંદકી જામી ગઈ હોય તો તમારે તેને કઈ રીતે સાફ કરવી? જો કે ઇમર્સ રોડ પર ખૂબ ઓછી વીજળીથી પાણીને ગરમ કરે છે, પરંતુ જો તેના પર સફેદ પડ હોય તો તેનાથી વિપરીત પણ થઈ શકે છે. તો ચાલો જાણીએ તેને સાફ કરવાની સરળ રીત કઈ છે. ઠંડા હવામાનમાં ઠંડા હવામાનમાં મોટાભાગના લોકો ગરમ પાણીથી જ સ્નાન કરે છે. પાણી ગરમ કરવાના ઘણા માધ્યમો હોવા છતાં ઇમર્સ રોડનો સૌથી વધુ ઉપયોગ કરે છે, જે ઝડપથી ગરમ પાણી આપે છે. પરંતુ આ ત્યાં સુધી થાય છે જ્યાં સુધી ઇમર્સ રોડ પર સાફ હોય, તેના પર વ્હાઇટ ગંદકી ના હોય. તેનો અર્થ એ છે કે પાણીમાં હાજર મીઠું અને કેલ્શિયમનો કોઈ કાટ અથવા સફેદ ક્ષાર તેના પર જામી ન ગયો હોય. વાસ્તવમાં ઘણા લોકો તેને છરીથી તો કેટલાક લોકો ઇમર્સ રોડને પટકી પટકીને ક્ષાર કાઢવાનો પ્રયાસ કરે છે, ત્યારે આ રીતે સળિયાને નુકસાન થવાનું જોખમ વધુ છે. આવી સ્થિતિમાં અહીં તમને ઇમર્સ રોડ સાફ કરવાની સરળ રીત અમે જણાવી રહ્યા છીએ. ઇમર્સ રોડ ઉપર જામેલી પરત વીજળી બિલ વધારે છે. જો કે ઇમર્સ રોડ ખૂબ ઓછી વીજળીથી પાણીને ગરમ કરે છે, પરંતુ જો તેના પર સફેદ પડ હોય તો તેનાથી વિપરીત પણ થઈ શકે છે. આનો અર્થ એ છે કે પાણીને ગરમ કરવામાં વધુ સમય લાગશે અને વધુ વીજળી વપરાશે, કારણ કે સળિયા ઝડપથી ગરમ થતા નથી. તો તમે ઇમર્સ રોડને સાફ કરવા માટે વિનેગરનો ઉપયોગ કરી શકો છો. જો તમે રસોઈમાં વિનેગરનો ઉપયોગ કરો છો તો તમારા માટે વોટર હીટરના સળિયાના સાફ કરવું સંપૂર્ણપણે મફત રહેશે, કારણ કે સળિયાને વિનેગરમાં ચાર પાંચ કલાક પલાળી રાખવાથી તેના પરનો સફેદ પડ ઓગળવા લાગે છે. આ માટે એક ડોલમાં વિનેગર નાખો અને સળિયાને તેમાં પલાળી રાખો. હાઇડ્રોજન પેરોક્સાઇડ. તો તમે હાઇડ્રોજન પેરોક્સાઇડ વડે પણ સળિયાને સાફ કરી શકો છો. તમે હાઇડ્રોજન પેરોક્સાઇડ વડે ઇમર્સ રોડ પરના સફેદ સ્તરને પણ દૂર કરી શકો છો. આ માટે એક બે લીટર પાણીમાં પાંચ ચમચી હાઇડ્રોજન પેરોક્સાઇડ ઉમેરીને સોલ્યુશન તૈયાર કરો. હવે સળિયાને તેમાં દસ મિનિટ પલાળી રાખો અને તેને છોડી દો. પછી તેને સેન્ડ પેપરથી કે ગમે તે પેપરથી સાફ કરી નાખો તો સાફ થઈ જશે.